Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ. આજ તો વહેલા વહેલા ઉઠી ગઈ છું, કેમ કે મારા હાથમાં વેક્સને એવું કરાવવું છે. સન્ડે મારી દિયરની સગાઈ છે, એટલે બધું 2 દિવસ જ છે હવે અમારી પાસે બધું કરવા માટે. વહેલા વહેલા ઉઠી ગયા, કામ પતાવી લઈએ, પછી વેક્સને એવું કરાવીએ. કાલે મહેંદી મુકાવાની હોય. સુધુ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જે જે કરો, ચલો જે જે કરો, બે હાથ જોડો. ધવલ દીવા કરો. બે જણા મસ્ત નહીં ધોઈ રેડી થઈ ગયા. સીધું ભાઈએ સવાર સવારમાં મહેંદી કરી લીધી. દીવા થઈ છે. સુધો, કેમ શર્ટ કાઢે તો ટી શર્ટ પહેરી લીધી? હા, બસ સુધુડા, જે જે કરો. પપ્પાને પગે લાગો, પપ્પાને, પપ્પાને પગે લાગો. જે પપ્પાને જે જે કર, પપ્પાને જે જે કર. ઓહો, પપ્પાને જે જે કર, નીચે પગે લાગ.
હું આવું
શાક તો કાપી કાપી દીધું. તો નાસ્તા માટે રોટલી બનાવી દઈએ. દૂધ ગરમ કરી દીધું. બે જણનો નાસ્તો બનાવી દઈએ. પાણી ને એવું ભરાઈ ગયું છે. ગતુડી, ક્યુટી ક્યુટી.
રવા દે, કશું ના કરે તો તોડ નાખે તો રવા દે.
ગાઈસ, ધવલ માટે પરાઠા બનાવી દીધા છે. દૂધુ, શું પીવે દૂધુ? એ લોકો ચા નાસ્તો, દૂધ ને પરાઠા આપી દીધા. હવે હમ હમારા કામ કરતે हैं. વાસણ એવું તો ઘસાઈ ગયું, શાક બની ગયું છે, ભગવાન દીધો બંધાઈ ગયું, વાસણ બાસણ પ્લેટફોર્મ બધું થઈ ગયું. હવે કચરા પોતું કરી દઉં, પછી ખાલી રોટલી બનાવવાની જ રહેશે. શું કરે તું? કપડાં વાળવાના પડ્યા હજી તો. હા, ટીવી કરી દઉં તને? પેલું કાર્ટૂન કરી દઉં? બસ. ખુશી આવી. ખુશી. હા, એક
બીબી, નાની બેબી છે.
ખુશી કિસી કર દે.
વાલી વાલી કરો, વાલી વાલી કર દો અહીંયા. હા. ઓ, આ શું કરે?
ખુશી ભાઈ ડાન્સ કરે છે.
અરે બિયા જેવો ઓલા હાથ ઊંચા કરી કરી નહીં કરતા લોકો શીખર શું?
જો ગાઈસ, અમારે તો રોટલી બની ગઈ. મારી કોણે બનાયા?
મરચા છે મસ્ત, જોઈ લો. મેં.
આઈ એમ પોતે કો.
હા, પોતે.
કપડે નહીં ધોતે.
જો કારીગર પોતે એમને.
જો ગાઈસ, મારી દિયરે મસ્ત મરચા બનાયા. હા.
ખાવા દઈ.
ખાવા આવતા જાઓ. અને हम देरानी जेठानी ने रोटी बनाई है, वो साग.
આવતો ત્યાં સુધી પતી જશે.
इतनी हमारी
वो कल व्लॉग आए तो तब तक तो ये खा लेंगे हम. ચલો, ખાઈ લઈએ તાર. જેન જેન ખાવું હોય આવી જાઓ તો તાર. तुम्हारे जेठ जी तो फोन उठाते नहीं है. કપડા બધા વાળેલા નાખ્યા ને નીચે.
કપડા વાળી નાખી દીધા નીચે.
ઓ ખુશ ડીંગ ચોકડ વાલુડ ગટડો સુધુ ખાવા. ચલો, લાઈટ કરી દઈએ. ચલો, ખાવા ધરાવા.
ક્યાં મૂકવાનું? તારે?
ચાવણમાં આગળ મૂકી દો, જગ્યા હતી. જમી લો માતાજી, તમે જમો એવું અમને બધાને જમાડજો.
હવે લાવી. લાવી
તું કામ વધારતો ફરું સુબડા.
આ કપડા પહેરી નાખે, જો નીચે નાખી.
આ તો બ્લાઉઝ લઈ લો, પેલું મમ્મીનું ફેંકી દીધું.
અરે,
જમવા.
હા.
હવે માતા નહીં જપે.
એને તો મને હાલ દો. રિમોટ ક્યાં ક્યાં? રિમોટ લાવો. અમે તો ગામમાં આવી ગયા. અમારે રિયાન્સનો બર્થડે, બધા હેપી બર્થડે કહી દેજો. રિયાન્સ, હેપી બર્થડે. આમાં ભોણો વરણ થઈ ગયો. શું કેવું ભાઈ?
છોકરાને બર્થડે તો કહીએ.
પાર્ટી હાલવાની લે.
પાર્ટી ચાલીએ ને તે તો વિરન ભાત બનાવીએ.
એવું ના ચાલે યાર.
તો કેવું ચાલે?
શું દુ શું દુ રિયાન્સ ને કે હેપી બર્થડે.
હેપી બર્થડે કર.
Happy birthday.
હા, હાથ તો હાથ મિલા, હાથ મિલા, હાથ.
હગી કરો, હગી કરો ભયાનો હેપી બર્થડે કો.
એનો હાથ પકડ, હાથ પકડ.
ગામમાં આવી ગયા અમે તો. એક તો તૈયાર થાય છે. આ તો એકતલ જમણવાર, શું વાત થો.
આજે તાર હોટલમાં જાય.
એકતલ હોટલમાં જાય છે. માં હા હોઈ જવાના હા.
બધા જણ.
હોસ્પિટલના સ્ટાફને બધાને લઈ જાય.
આખી
સુરેખા કે હાડી હાડી પહેરી.
મસ્ત પહેરી હાડી હું.
Guys, good night, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નવા બ્લોગ નવા દિવસ સાથે. આજે તો કંઈ એટલો બ્લોગ શૂટ કર્યો નહીં. કાલે ખરીદી કરવા જવાનું એટલે કાલનો બ્લોગ મસ્ત આખો લઈશું. કાલે મહેંદીને એવું બધું બી મુકાવાનું હો. આજે તો નેચરલી ઘરમાં હતા, હમણાં ગયા હતા ગામમાં, થોડું કામ હતું એવું. આરતીને આવ્યા હતા એ પછી જતા રહ્યા. હું ગામમાં ગઈ હતી પણ ગામમાં જઈને બ્લોગ બન્યો નહીં, થોડું કામ હતું એટલે. કાલે થોડો મોટો બ્લોગ બનાવીશું તે. Thank you guys, like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. સુધુભાઈ હોઈ ગયા એટલે સુધુ મળાવ સવારે. ગુડ નાઇટ, જય માતાજી.